નમસ્કાર ગુજરાત, કેમ છો? આશા રાખું છું કે આપ ખૂબ ખાસ ખૂબ સૌ સારા વાલા છો મિત્રો. તો આજે આપણે આજના અમુક મુખ્ય સમાચાર વિશે વાત કરવાની છે મિત્રો. તો આપણે વાત કરીએ મિત્રો હવામાન અપડેટની. વાવણીમાં વિલંબ થઈ શકે એવું દેખાઈ રહ્યું છે મિત્રો. ગુજરાતમાં ચોમાસું મોડું થશે, હવામાન વિભાગની એવી મોટી આગાહી આવી છે. અરબી સમુદ્રમાં બનેલી સિસ્ટમને કારણે ભેજ ખેંચાઈ ગયો છે અને ચોમાસું મુંબઈ સુધી પહોંચ્યું છે મિત્રો. હાલ તેર જૂનથી પંદર જૂન સુધી ચોમાસું સક્રિય થઈ શકે છે. એક જૂન સુધી રાજ્યમાં હળવો વરસાદ અને ચાલીસથી પચાસ કિલોમીટર કલાકની ઝડપે પવનની આગાહી દેખાઈ રહી છે મિત્રો. તો અઠ્યાવીસથી ઓગણત્રીસ મે દરમિયાન ભારે વરસાદની શક્યતાઓ પણ દેખાઈ રહી છે. હાલ એક સૂચના માછીમારીઓ માટે આવી રહી છે મિત્રો. તો હવામાન વિભાગે એક જૂન સુધી દરિયો ન ખેડવા સૂચના આપી છે મિત્રો. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના છ જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદનું એલર્ટ પણ છે. તો આગળ આપણે વાત કરીએ મિત્રો ખેડૂતો માટે સરકારી યોજનાઓ. જેમ કે વાત કરીએ તો પીએમ કિસાન સન્માન નિધિ, ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા ત્રણ હપ્તામાં આવે છે. તો વીસમો હપ્તો જૂન બે હજાર પચીસના પ્રથમ કે અંતિમ સપ્તાહમાં આવી શકે છે. પીએમ કુસુમ યોજનાની વાત કરીએ તો સોલાર પંપ માટે સિત્તેર ટકા સબસિડીથી લઈને પાંત્રીસ લાખ ખેડૂતોને લાભ આપવાનું લક્ષ્ય આવ્યું છે મિત્રો. પીએમ માનધન યોજનાની વાત કરીએ તો સાહીઠ વર્ષ પછી ખેડૂતોને માસિક ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મળી શકે છે, વાર્ષિક છત્રીસ હજાર રૂપિયા. બંને યોજનાઓ થકી ખેડૂતોને વાર્ષિક બેતાલીસ હજાર રૂપિયા પણ મળી શકે છે. આગળ આપણે એક નવી નમો લક્ષ્મી યોજનાની વાત કરીએ મિત્રો, તો દીકરીઓ માટે નમો લક્ષ્મી યોજના આવી છે. ધોરણ નવ થી લઈને બાર દસ માટે વાર્ષિક દસ હજાર રૂપિયા અને અગિયારમાં માટે બાર માટે પંદર હજાર રૂપિયા મળી શકે છે મિત્રો. આગળ ચાર વર્ષમાં કુલ પચાસ હજાર રૂપિયાની આ સહાય થઈ શકે છે. છ લાખથી ઓછી આવક ધરાવતા પરિવારોને દીકરીઓને લાભ થઈ શકે છે. દસ લાખ વિદ્યાર્થીનીઓને શિષ્યવૃત્તિ આપવાનું પણ લક્ષ્ય છે મિત્રો. તો હાલ આપણે આગળ વાત કરીએ દીકરી યોજના. જો કે કુટુંબ નિયોજન ઓપરેશન કરાવનાર દંપતીને છ હજાર રૂપિયાની સહાય મળી શકે છે મિત્રો. તો દીકરીઓ ધરાવતા પરિવારોને પ્રોત્સાહન પણ મળી શકે છે. રાશન કાર્ડ ધારકો માટે પણ અમુક મુખ્ય સમાચાર છે મિત્રો કે એક જૂન બે હજાર પચીસથી દર મહિને એક હજાર રૂપિયાની આર્થિક સહાય પણ મળી શકે છે. જૂના બારકોડ રેશન કાર્ડના સ્થાને ક્યુઆર કોડ વાળા સ્માર્ટ રાશન કાર્ડ પણ બનશે. ડિજિટલ સુવિધા વધારવા માટે અને સમય નાણાંની બચત માટે નિર્ણય પણ લેવાયો છે. ગૌચરણ જમીન મુદ્દે જો વાત કરીએ મિત્રો, તો ગુજરાત હાઈકોર્ટે સરકારને ફટકારી છે, ગૌચરણ જમીન ઉદ્યોગોને આપવાની નીતિ નહીં ચાલે. જમીન ફાળવણી પહેલા સરકારે ખાસ ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી પડશે મિત્રો. આધાર કાર્ડની નવી પ્રક્રિયાની જો વાત કરીએ મિત્રો, તો નવું આધાર કાર્ડ બનાવવું પાસપોર્ટ જેવું અઘરું છે. રાજ્ય સરકાર દ્વારા વેરિફિકેશન, એસડીએમની મંજૂરી પણ જરૂરી છે. અઢાર વર્ષથી ઉપરના યુવાનો માટે એકસો એસી દિવસની પ્રક્રિયા પણ જરૂરી છે મિત્રો. આગળ આપણે વાત કરીએ ખેડૂતોની આર્થિક સ્થિતિ. ગુજરાતના ખેડૂતો પર સરેરાશ છપ્પન હજાર પાંચ છપ્પન હજાર પાંચસો ને અડસઠ રૂપિયાનું દેવું છે મિત્રો. માસિક આવક માત્ર બાર હજાર રૂપિયા, પાકની આવક માત્ર તેતાલીસ રૂપિયા છે મિત્રો. તો બેતાલીસ ટકા ખેડૂતો દેવામાં ડૂબેલા, ઘણા જમીન વેચી અન્ય વ્યવસાય તરફ વળ્યા છે મિત્રો. તો અટલ પેન્શન યોજનાની વાત કરીએ તો અઢાર થી લઈને ચાલીસ વર્ષના બેંક ખાતા ધારકો માટે સાહીઠ વર્ષ પછી માસિક એક હજાર થી લઈને પાંચ હજાર રૂપિયા પેન્શન મળી શકે છે. આવક વેરો આવક વેરો ને ચૂકવનારને લાભ રોકાણના આધારે પેન્શન પણ મળશે મિત્રો. તો કોરોનાના અપડેટ વિશે મિત્રો આપણે વાત કરીએ તો અમદાવાદમાં એક દિવસમાં સત્તર કેસ અને બે ગંભીર દર્દી હોસ્પિટલમાં આવી રહ્યા છે મિત્રો. તો હાલ છોતેર એક્ટિવ કેસ મે મહિનામાં અને નેવ્યાસી કેસ નોંધાયા, તેર દર્દીઓ રિકવર પણ થયા છે મિત્રો. વાહન ચાલકો માટે નવા નિયમો છે મિત્રો. તો અકસ્માતમાં દોઢ લાખ રૂપિયાની સહાય પણ છે. સરકારે નવા નિયમો લાગુ કર્યા છે કે વિગતો જાણવા સરકારી વેબસાઇટ તપાસો. તો મિત્રો, આજના સમાચાર અહીં પૂર્ણ થાય છે. જો તમે ચેનલ પર પહેલી વાર હોવ તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો, અને બેલ આઇકોન દબાવી દેજો. તમારા મંતવ્યો કોમેન્ટ બોક્સમાં જણાવ જરૂરથી જણાવજો મિત્રો. નમસ્કાર.